Ahmedabad-જિલ્લામાં વરસાદથી અસરગ્રસ્ત રસ્તાઓની મરામત કરાઈ. અમદાવાદ જિલ્લાના મુખ્ય માર્ગો અને આંતરિક માર્ગો પર મેટલ પેચ તથા ડામર પેચની મરામત કરાઈ. જિલ્લામાં આશરે 102 કિલોમીટરથી વધુ લંબાઈના માર્ગો પર મેટલ પેચની મરામત કરવામાં આવી હતી. 94 કિલોમીટર લંબાઈના માર્ગો પર ડામર પેચથી મરામત કરાયા હતા. અમદાવાદ જિલ્લામાં ભારે વરસાદથી અસરગ્રસ્ત થયેલા રોડ રસ્તાઓની મરામત હાથ કરવામાં આવી છે. રાજ્ય સરકાર દ્વારા ત્વરિત જરૂરી નિર્દેશના લઈને જેના ભાગરૂપે જિલ્લાના 9 જેટલા તાલુકામાં ગ્રામ્ય વિસ્તારમાં રોડ રસ્તાઓની કામગીરીની મરામત કરવામાં આવી હતી. અમદાવાદ જિલ્લાના વરસાદથી નુકસાન પામેલા રોડ રસ્તા સમારકામની વિગતવાર વાત કરીએ તો બાવળા તાલુકાના 16 કિલોમીટર, દસક્રોઈ તાલુકાના 5 કિલોમીટર, દેત્રોજ તાલુકાના 11 કિલોમીટર, ધંધુકા તાલુકાના 4 કિલોમીટર, ધોલેરા તાલુકાના 12 કિલોમીટર તેમજ માંડલ તાલુકાના 6 તેમજ સાણંદ તાલુકાના 16, વિરમગામ તાલુકાના 11 કિલોમીટર જેટલા માર્ગોની મરામત કરવામાં આવી હતી.